વડોદરા શહેરમાં હરણી બોટકાંડ બાદ સુરક્ષાને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર સફાળું જાગ્યું છે. ફાયર સેફ્ટી નહીં ધરાવતી કારેલીબાગ અને સયાજીપુરા ખાતેના રાત્રિ બજારની સાઠ દુકાનોને નોટિસ બજાવાઈ છે અને તે દુકાનો તાત્કાલિક અસરથી બંધ કરાઈ છે. બોટકાંડ સર્જાયા પછી સુરક્ષાના સાધનો ફરજિયાત રાખવા માટે હવે કોર્પોરેશનનું તંત્ર આગ્રહ રાખી રહ્યું છે. સુરસાગર ખાતેનું બોટિંગ હોય કે પછી સ્વિમિંગ પુલ હોય, જ્યાં સુરક્ષાના સાધનો નથી ત્યાંની સુવિધાઓ કોર્પોરેશને બંધ કરાવી દીધી છે. હવે કોર્પોરેશને રાત્રિ બજારમાં જ્યાં નિયમોનું પાલન નહીં કરાતા લાલ આંખ કરવામાં આવી છે. શહેરના કારેલીબાગ વિસ્તારના સર્કલ પાસે આવેલા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત રાત્રિ બજારમાં કુલ બેતાલીસ દુકાનો આવેલી છે, જે પૈકી બાર મોટી અને ત્રીસ નાની દુકાનો છે. આ બાર દુકાનો પૈકી એકતાલીસ દુકાનોના ફૂડ બિઝનેસ ઓપરેટરો દ્વારા ફાળવણીના નિયમોનું ઉલ્લંઘન કરાતું હતું. ત્યાં ફાયર સેફ્ટીના સાધનો રાખવામાં આવતા ન હતા, જે બાબત કોર્પોરેશનના જમીન મિલકત કમર્શિયલ વિભાગના ધ્યાને આવતા તેમણે ગુરુવારે તે તમામ એકત્રીસ દુકાનોને નોટિસ ફટકારી હતી અને તાત્કાલિક અસરથી દુકાનો બંધ કરી દેવાની સૂચના આપી હતી. જ્યારે આજવા રોડ પર આવેલ સયાજીપુરા ખાતેના રાત્રિ બજારમાં પાંત્રીસ દુકાનો આવેલી છે. તે તમામ દુકાનો મોટી છે, જ્યાં પાંત્રીસ પૈકી ઓગણત્રીસ દુકાનોમાં ફાયર એક્સટિંગ્વિશર સહિતના ફાયર સેફ્ટીના સાધનો ઉપલબ્ધ જ ન હતા, જેથી નિયમોનું પાલન નહીં થતાં તે ઓગણત્રીસ દુકાનોને પણ નોટિસો આપીને તુરંત બંધ કરાવી હતી.